વાપી અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ જીઆઈડીસી વિસ્તારમાં ગણેશ ભક્તોએ 1.5 દિવસના ગણેશની સ્થાપના કરી રવિવારે દમણગંગા નદી પર વિસર્જન કરવામાં આવ્યા હતા. જેઓએ વિલા મોઢે પરત ફરી રાતા ખાડી પર વિસર્જન કરવા જવું પડ્યું હતું, જ્યાં ટ્રાફિક જામની અને ખાડી પરની કોઈપણ પ્રકારની સુરક્ષા કે સ્વચ્છતા નહીં જોતા અનેક ભક્તોએ જીવના જોખમે ગણેશજીનું પ્રતિમાઓનું નદીના પ્રવાહમાં વિસર્જન કર્યું હતું. ભક્તોએ તંત્રની બેદરકારીને લઈને આક્રોશ સાથે બળાપો કાઢ્યો હતો. વાપીમાં દર વર્ષે ગણેશ વિસર્જન માટે દમણગંગા નદી કિનારે વહીવટી તંત્ર, પોલીસ અને ફાયર દ્વારા વ્યવસ્થા કરવામાં આવે છે, પરંતુ આ વખતે જીઆઈડીસીની 3 કિલોમીટર લાંબી વરસાદી પાણીના ગટરનું કામ ચાલુ હોય દમણગંગા નદી પર નદીમાં ઉતરવા બનાવેલ પગથિયા તોડી નાખ્યા છે, જેના સ્થાને હાલમાં નવા પગથિયા બનાવવાનું કામકાજ કોન્ટ્રાક્ટરને સોંપ્યું છે, જેના દ્વારા સમયસર કામ પૂર્ણ નહીં થતા ગણેશ ચતુર્થી બાદ ગણેશ મૂર્તિના વિસર્જન માટે દમણગંગા નદી પર એક જાહેરનામું બહાર પાડી પ્રતિબંધ ફરમાવ્યો હતો. જોકે આ જાહેરનામા અંગે મોટાભાગના ગણેશ ભક્તો અજાણ રહેતા તેઓ સૌપ્રથમ દમણગંગા ઘાટ પર 1.5 દિવસના ગણેશનું વિસર્જન કરવા પહોંચ્યા હતા, જ્યાં પ્રતિબંધ હોય પોલીસે તેમને રાતા ખાડી પર મોકલ્યા હતા. રાતા ખાડી પર પહોંચતા મોટાભાગના ગણેશ ભક્તો ટ્રાફિક જામમાં ફસાયા હતા, જેમાંથી નીકળી રાતા ખાડી પર પહોંચ્યા તો ગણેશ પ્રતિમાના વિસર્જનને લઈને કોઈ જ યોગ્ય વ્યવસ્થા ન હોય નિરાશ થયા હતા. ભક્તોએ આક્રોશ ઠાલવ્યો હતો કે અહીં સુરક્ષાને લઈને એકલ દોકલ પોલીસ સિવાય ફાયરની એક પણ ટીમ નથી. મૂર્તિના વિસર્જન સ્થળે ઓવારો બનાવ્યો છે, જેના પર એટલું કીચડ છે કે લોકો સ્લીપ થઈ રહ્યા છે. મૂર્તિનું વિસર્જન કરવા પણ જાતે નદીના પ્રવાહમાં ઉતરવું પડે છે, જેને કારણે અનેક ગણેશ ભક્તો તણાઈ જવાનો ડર મહેસૂસ કરી રહ્યા છે. જ્યારે દમણગંગા નદી કિનારે ગણેશ પ્રતિમાના વિસર્જન વખતે ખૂબ જ સારી વ્યવસ્થા હતી. પોલીસ ફાયરની ટીમ ખડે પગે રહેતી હતી અને મૂર્તિનું વિસર્જન પણ ફાયરની ટીમ દ્વારા જ કરવામાં આવતું હતું. સ્વચ્છતાને પ્રાધાન્ય આપવામાં આવતું હતું.
મારું નામ રાજેશકુમાર પ્રતાપભાઈ માહ્યાવંશી, હું પંડોર ગામથી આવું છું અને ગણપતિ મહોત્સવનો તહેવાર ચાલુ છે અને આજે 1.5 દિવસની વિસર્જન છે. રાતાખાડી અને દમણગંગા નદી બે, જે વાપીથી પંડોર રાતા સુધીના ઘણા લોકો આજે વિસર્જન માટે અહીંયા આવ્યા છે. જે દમણગંગા નદી કિનારે વ્યવસ્થા નથી, એની અહીંયા માટે સુવિધા જે રાખી છે તે સુવિધા રાખવામાં આવી નથી. અહીંયા ફાયરની ટીમ પણ નથી અને ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે કે હું 1-1.5 કલાકે પંડોરથી રાતા 1 કિલોમીટર છે, એમાં મને 1.5 કલાક અહીંયા સુધી આવવામાં લાગ્યો છે. અને કીચડ પણ એટલું બધું છે કે મૂર્તિ લઈને જો નદી સુધી આવીએ છીએ તો એ નદી પાસે મૂર્તિ લઈને ઉતરવું બી એટલું રિસ્કી છે કે કોઈ પડશે તો એને કોઈ જાનહાનિ મોટી. અને અહીંયા ફાયરની ટીમ પણ નથી અને રિસ્ક એટલું બધું છે કે એમાં પોલીસ તંત્ર 2 થી 3 છે, ફાયરની ટીમ તો અહીંયા છે જ નથી.
મારું નામ જિગ્નિશા નિલેશ લાડે છે. અમે બોમ્બે રહીએ છીએ અને અમે અમારા ભાઈના ઘરે હમણાં ગણપતિ બેસાડ્યા હતા 1.5 દિવસના, તો અમે ત્યાં આવ્યા હતા. અમે 2 વર્ષથી તો અમે દમણગંગા જતા હતા. ત્યાંની જે સુવિધા છે, ફેસિલિટીઝ છે, ઇવન જે સિક્યોરિટીઝ છે, જે ગાર્ડ અને પરફેક્ટલી અને સપોર્ટેબલ છે, એવું અગર અહીંયા મળી જાય તો ત્યાં જવાની જરૂર ના પડે એમ. અને ઇવન એક હજુ રિક્વેસ્ટ છે કે જે ભક્તો અહીંયા સુધી આટલા ચાલીને કષ્ટ કરીને અહીંયા સુધી જે બાપાને આપણે વિસર્જન કરવા આવી રહ્યા છે, એ લોકોને જે હેરાન થઈ રહ્યા છે હમણાં, એ ન થાય એના માટે તમને રિક્વેસ્ટ છે કે તમે જરા લાઈક કે સારી સુવિધા અમને આપો એમ એના માટે. અને બીજી કે લાઈક કોઈક સિનિયર સિટીઝન બધા આવે, એ લોકોને પણ કંઈ પ્રોબ્લેમ ન થાય અહીંયા ચાલવા માટે. અહીંયા જે નીટ અને ક્લીન નથી થોડું, એ પણ રહેશે તો વધારે સારું એમ.
મારું નામ મોહિત નિલેશ લાડે છે અને હું બોમ્બેથી આવ્યો છું. મને બહુ સારું લાગે છે, પણ દુઃખ બી થાય છે કે ગણપતિ બાપ્પાનું વિસર્જન થતું છે. પણ ઓકે, નેક્સ્ટ યર પાછા આવશું અને અમે બહુ એન્જોયમેન્ટ કરશું. મજા આવે છે બાપ્પા સાથે અમને ઘરે એકદમ એમની આરતી કરવામાં, એમની સેવા કરવામાં અમને બહુ ગમે છે. અને બાપાએ હંમેશા સહી રસ્તો બતાવ્યો છે અને મને જેટલા બી માર્ક્સ મળ્યા છે આજે એક્ઝામમાં, વોટેવર, તો તે મને ગણપતિ બાપ્પાના એનાથી જ મળેલા છે.
મારું નામ નીતા સુનિલ મોરે છે. અમે ચણોદથી આવીએ છીએ, પાયોનિયર બેકરી પાસેથી. અમે પહેલાં દમણગંગા ગયા હતા, તો ત્યાંથી અમને પાછા મોકલ્યા અહીંયા રાતાખાડી જાઓ એમ કહીને. પહેલાં અમને કંઈ સૂચના મળેલી નહોતી. અમે ત્યાંથી અહીંયા આવ્યા છે. અહીંયા બહુ જ ટ્રાફિક જામ હતો. અડધો કલાક, પોણો કલાક ટ્રાફિકમાંથી અમે આવ્યા અને અહીંયા કંઈ જ સુવિધા નથી, સેફટી કંઈ નથી. એ જ પ્રશાસને જો ત્યાં કામ ચાલુ કર્યું છે તો પહેલાં કહેવું જોઈએ હતું અને પહેલાં પ્રચાર કરવો જોઈએ તો દિવ્ય ભાસ્કરમાં કે કોઈ બી ન્યૂઝપેપરમાં કે ત્યાં બંધ છે અને ત્યાં કામ ચાલુ છે એમ. અને જો કામ બાકી જ હતું તો ગણેશ ચતુર્થી પહેલાં કમ્પ્લીટ કરવું હતું. ગણેશ ચતુર્થીની તારીખ ફિક્સ હોય છે, તો પ્રશાસન આમ કેમ કરે છે? પબ્લિકને હેરાન કેમ કરે છે?
અનિરુદ્ધ જોશી, ચલાતી આવું. અરે કોઈ ત્યાં ફેસિલિટી આટલી સારી હતી કે તમે કોઈ કષ્ટ નહીં પડે, તમે જાઓ, ટોટલ ક્લિયર એકદમ. પ્રશાસનની પોલીસ રહે, બધા લોકો રહે, સ્વયંસેવક લોકો રહે, તો ત્યાં આપણે રિસ્ક પણ નહીં હોય. એટલે વરસાદ ચોમાસા પછી એટલું પાણી હોય તો રિસ્ક પણ ઓછી હોય ત્યાં. અહીંયા હવે પણ એ પાણીમાં જવું પડે અને બહુ વધારે રિસ્ક હોય.
રસ્તા પણ બહુ નાના છે.
રસ્તા પણ બહુ, રસ્તા નાનો છે, એક્સેસ સારો નથી, ટ્રાફિક મેનેજમેન્ટ નથી.
ટ્રાફિક મેનેજમેન્ટ બરાબર. મારું નામ રુચિરા જોશી છે. હું ચલાથી આવી. અચાનક જ રસ્તા બદલાઈ દીધું એટલે પછી અમે બહુ કઠિન થયા એ આવતા, અને ટ્રાફિકના પણ બહુ બેકાર હાલ છે.
પેલા તમે ક્યાં ગયા હતા?
એટલે દમણગંગા દર વર્ષે અમે ત્યાં જ જાઉં. ત્યાં બંદોબસ્ત બરાબર સારા છે, પોલીસ પણ બરાબર સપોર્ટ આપે છે. અહીંયા તો એકદમ જ નવું છે એટલે ખબર પણ નહીં હતી કેવી રીતે આવવાનો, રસ્તો પણ ખબર નહીં.